નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદની ઢાઢર નદીનો બ્રિજ ખૂબ જ જર્જરિત હાલતમાં. નેશનલ હાઈવે 64 ઉપર આમોદથી જંબુસર જતો માર્ગ ઢાઢર નદીનો બ્રિજ જર્જરિત હાલતમાં દેખાઈ રહ્યો છે. અનેક વાહન ચાલકો ઢાઢર નદીના બ્રિજના ખાડાઓને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રથમ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. નદીની ઉપરનું સ્ટીલ પણ વરસાદમાં દેખાઈ આવ્યું. થોડા સમય પહેલાં જ બનાવવામાં આવેલ ઢાઢર નદીના બ્રિજને ઉપર જે કામકાજ થયું હતું તે ખૂબ જ જર્જરિત થઈ ગયું છે અને મસ્ત મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ એક ટ્રક ખાડામાં ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જીવના જોખમે લોકો મુસાફરી કરવા મજબૂર બન્યા છે, તો મોટી હોનારત સર્જાય તો જવાબદાર કોણ? વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે અને લોકમાંગ પણ ઉઠવા પામી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.